આજના વિડીયોમાં આપણે છે ને ફ્રાઈડે છે એટલે વર્ક ઉપર છે ને બધા રિલેક્સ હોય છે અને આજે ઘણા બધા લોકો છે ને વહેલા બી ઘરે વહી જશે વીકેન્ડની તૈયારી કરવા માટે અને એકદમ ચિલ્ડ એન્વાયરમેન્ટ હોય છે, એસ્પેશિયલી અમારા કામ ઉપર. હું અહીંયા કન્સ્ટ્રક્શન હાઈરાઇઝ રેસિડેન્શિયલ બિલ્ડિંગમાં એક કંપની છે, ડેવલપર છે, એના માટે કામ કરું છું. તો અમારે જનરલી અમારી ફિલ્ડમાં એ રીતનું હોય છે કે તમારું કામ પતે એટલે જવાનું. પણ જનરલી લોકો બધા છે ને સાંજના 3-4 વાગે એટલે ઘરે વયા ગયા હોય છે. તો ચાલો હવે કામ પર જઈએ અને અમારી ચેનલને પ્રોપર સપોર્ટ કરજો, લાઈક કરો, શેર કરો. આપણે ઓફિસ પહોંચી ગયા છીએ. 25 મિનિટ જેવો રસ્તો છે, 14 કિલોમીટર થાય છે મારું ઘર ઓફિસથી. એટલે સવારમાં ટ્રાફિક ઓછો હોય, પ્લસ ફ્રાઈડે છે એટલે 8માં 5 કમ છે આપણે. જો એકદમ ક્લિયર સ્કાય છે, તડકો આવી ગયો છે, આજનો દિવસ છે એ શરૂ થઈ ગયો છે. ચાલો, તો આપણો આજનો લંચ પતી ગયો છે. હું જનરલી લંચ છે ને 12 વાગ્યા પહેલાં પતાવી લઉં કે 12:15 સુધીમાં, તો મને છે ને 45 મિનિટથી 1 કલાક જેટલો ટાઈમ મળે કે જેમાં હું વોક કરી શકું. અહીંયા અત્યારે સમરમાં મસ્ત જબરજસ્ત તમને પાછળ દેખાતું હશે કે જબરજસ્ત તડકો અને ગ્રીનરી છે અત્યારે. તો આપણે છે ને વોક પર જવાના છીએ અને અત્યારે ટેમ્પરેચર છે 24 ડિગ્રીસ, 25 ડિગ્રીઝ જેવું છે. 22 ડિગ્રી એકચ્યુઅલમાં બતાવે છે અને 25 ડિગ્રી ફીલ્સ લાઈક. તો આપણે હવે વોક પર જઈશું આ પાર્કમાં. આ પાર્ક છે મારા કંપનીની બાજુમાં જ પડે છે, થોડુંક અહીં ત્યાંથી થોડુંક થાય કારમાં. એટલે હું છે અહીંયા વોક કરવા જનરલી સમર ટાઈમમાં આવું. એટલે આજે ફ્રાઈડે છે, આમ બી થોડું ચીલ છે, બહુ થોડા ઓછા લોકો બી દેખાય અને ઘણા બાર્બેક્યુ એક્ટિવિટીઝવાળા વધારે દેખાશે. પણ ઓવરઓલ તમને એવું થતું હશે કે હું ટેમ્પરેચર કેમ દર વખતે તમને કહું કે આટલું ટેમ્પરેચર છે અને તડકો છે કે વેધર કેવું છે, તો એનું રીઝન એ છે કે કેનેડાનું વેધર છે ને એ કાઇન્ડ ઓફ અનપ્રેડિક્ટેબલ છે. નો ડાઉટ, વેધર એપમાં બધી વસ્તુ ડેટા તમને બતાવે કે ક્યારે શું થવાનું છે, વરસાદ આવવાનો છે, થોડુંક ટેમ્પરેચર ડ્રોપ થવાનું છે. સમરમાં જનરલી એ રીતનું હોય, તો એટલા માટે છે ને તમને અહીંયા ટેમ્પરેચર હું બતાવતો રહેતો હોઉં છું, કારણ કે અહીંયા છે ને સારી એવી ગમે ત્યારે છે ને ટેમ્પરેચર તમને ઘણીવાર બબે ત્રણ ત્રણ સિઝન છે ને એક દિવસની અંદર તમને દેખાઈ જાય. ઘણીવાર એક દિવસની અંદર તમને સવારમાં જુઓ તો 15 ડિગ્રી ટેમ્પરેચર હોય, બપોરે 25 ડિગ્રી રેઇઝ થઈ જાય એટલે તડકો આવી જાય અને સાંજે વરસાદ બી હોય, તો તમને ત્રણ સિઝન એક દિવસની અંદર એવી દેખાઈ જાય. એટલા માટે છે ને અહીંયાના લોકો ટેમ્પરેચરથી બહુ ઓબ્સેસ્ડ હોય છે અને ટેમ્પરેચર માટે છે ને હર કોઈ વસ્તુમાં ગમે ત્યારે બહાર જવાનું હોય કે કાંઈ બી હોય ને એટલે ટેમ્પરેચર ચેક કરીને જ જાય. એ પ્રમાણે બધી વસ્તુ પહેરીને અને ગિયર્સ ને બધી વસ્તુ લઈને જાય. એટલે એ માટે હું તમને કહેતો હોઉં છું. ચાલો, આપણે પાર્ક કરી દીધી છે કાર અને અહીંયા સામે તમે જોઈ શકો છો, આ ઝાડવાની પાછળ છે ને ક્રિકેટ ગ્રાઉન્ડ છે, તમને બતાવેલું જ છે પહેલાં. અહીંયા સામેની બાજુ છે એ તમને પ્રેક્ટિસ પીચીસ છે.
ક્રિકેટની પ્રેક્ટિસ પીચીસ છે. અહીંયા આપણે મસ્ત ક્રિકેટ ગ્રાઉન્ડની સામે બેન્ચ આપેલી છે, તો બેસીએ. આ ક્રિકેટ ગ્રાઉન્ડ જોઈને છે ને મને એક વસ્તુ બહુ યાદ આવે છે, જે છે કે છે ને જે લોકો વિદેશમાં જાય અને શું છે કે ઘણીવાર ડિપેન્ડિંગ, જેમ કે કેનેડા એવી કન્ટ્રી છે કે જ્યાં ક્રિકેટ રમાય છે ઘણીવાર. હમણાં T20 league બી કેનેડામાં છે ને એ ચાલુ થઈ છે, એટલે આ બધા ઇનિશિયેટિવ્સ લે છે. પ્લસ કેનેડાના લોકો, ઇન્ડિયન પોપ્યુલેશન વધતી જાય છે, તો ઘણા બધા લોકો ક્રિકેટ ઇનિશિયેટિવ્સ અને ક્રિકેટ ગ્રાઉન્ડ્સ છે બનાવે છે. ઘણી બધી કમ્યુનિટીઝમાં હોય છે. અહીંયા બહુ મોટું છે, તો અહીંયા બી એક છે, ત્યાં બી પાછળ બી છે. અહીંયા છે ને ક્રિકેટની પ્રેક્ટિસ પીચીસ છે. એટલે આમાં એવું છે કે મને એવું ઘણીવાર લાગે કે છે ને તમે કન્ટ્રીઝ કેનેડા છે, યુએસ છે, ત્યાં જાઓ તો ક્રિકેટ રમવાનું જે ગ્રાઉન્ડમાં ક્રિકેટ આપણે સવારમાં ઇન્ડિયામાં ત્યાં જઈને ક્રિકેટ રમતા હોય ને તો એ ઘણું મિસ થાય. હવે તો મેં ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું છે, પણ 8-10 વર્ષ થઈ ગયા ક્રિકેટ રમવાને. 11-12 સાયન્સમાં આવેલા ત્યારથી મૂકી દીધેલું બધું બહારની આઉટડોર એક્ટિવિટી. પછી એન્જિનિયરિંગમાં બિઝી બિઝી, થોડું ઘણું ક્રિકેટ રમ્યા અને પછી પછી ફોરેન વયા ગયા. તો એ રીતનું એવું છે કે અહીંયા છે ને એમ તમને ઘણીવાર જુઓ ને ક્રિકેટ ગ્રાઉન્ડ તો એમ લાગે કે આ દુનિયા તો ભૂલી જ ગયા છીએ આપણે એમ. ક્રિકેટ તો ઘણા વર્ષોથી નથી રમ્યા, 7-8 વર્ષ થઈ ગયા, એટલે હવે ક્રિકેટ રમવાનું ચાલુ કરવું છે એવું આ વર્ષથી વિચાર છે. અહીંયા ઘણી બધી ટીમને ઘણી બધી અલગ અલગ જગ્યાએ રમતા હોય છે, તો આપણે હવે વિચાર છે કે આપણે ક્રિકેટ જોઈન કરવું છે. આ દેશ છે ને સમરમાં તો આખો અલગ જ બીસ્ટ બની જાય છે. It's a different beast in summer time. જો તમે ખાલી આ લાઇનઅપ જો આખી, કેટલા બધા ઝાડવા, બ્લુ સ્કાય, એકદમ ગ્રીનરી બધી બાજુ. આ આપણું છે. અહીંયા રાત્રે બી ફૂટબોલ, સોકર જે બી તમે કહેતા હોય જે બી લેંગ્વેજમાં, એ અહીંયા છે. ને આપણે આ બાજુ મસ્ત ક્રિકેટ ગ્રાઉન્ડ. તમારે ક્રિકેટ પીચ જોવી હોય તો કમેન્ટ કરો, આપણે ક્રિકેટ પીચ પ્રોપર તમને A to Z બતાવશું. તમે મારા કન્ટેન્ટને પ્લીઝ સપોર્ટ કરો, બધે ફેલાવો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો અમે અલગ અલગ કેનેડાનું આખું ઇવેન્ચ્યુઅલી એવો પ્લાન છે કે આખું કેનેડા ફરીને તમને બતાડવું છે, પછી યુએસ અને ઇવેન્ચ્યુઅલી જેટલું બી થઈ શકશે એટલું તમને છે ને એક ગુજરાતી માણસની લેન્સની નજરિયાથી તમને આખી એક દુનિયા બતાવવાનો પ્લાન છે. આવો અત્યારે તો આવો વિચાર લઈને આ બધી વસ્તુ ચાલુ કરી છે, તો તમારા સપોર્ટ છે ને એ બહુ ક્રિટિકલ છે અને પ્લીઝ તમે શેર કરો. ઘણા બધા વ્લોગર્સ આપણે હિન્દીમાં, ઇંગ્લિશમાં બધે કરતા હોય છે, પણ આપણે ગુજરાતી પબ્લિકને સર્વ કરવું છે, તો પ્લીઝ તમે આ વસ્તુને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આ જો આપણે તમને આર્ટિફિશિયલ ટર્ફવાળી પ્રેક્ટિસ પીચીસ જે તમને પહેલાં બતાવી હતી ને, અહીંયાથી જો આપણી પાસે અહીંયા ઇન ટોટલ પાંચ પીચીસ છે અહીંયા, જે લોકો સિઝનમાં પ્રેક્ટિસ કરતા હોય. બધું આર્ટિફિશિયલ ટર્ફ છે. કેટલું સ્પોર્ટ્સ અને બધી એક્ટિવિટીઝ અહીંયા પ્રમોટ કરે છે. અને એક વસ્તુ તો જોઈએ, અહીંયા છે ને લેન્ડ અલોટમેન્ટ્સ, ગ્રીન સ્પેસ અલોટમેન્ટ્સ, એ બધા છે ને બહુ વધારે હોય છે. એસો સર્કલ કે કરીને છે ને, ત્યાં આપણે પેટ્રોલ ભરાવા આવી ગયા છીએ. હવે આપણે અહીંયા પેટ્રોલ છે ને ભરી નાખીએ. આપણી ગેસ ટેન્ક છે એ ભરાવા માંડી છે. જો અહીંયા આપણે રેગ્યુલર, એક્સ્ટ્રા, સુપ્રીમ અને આ છે એ સુપ્રીમ પ્લસ, આવા ચાર ઓપ્શન છે. અહીંયા 87નું રેગ્યુલર લીડવાળું છે ને એ $1.35, $1.36, એટલે ઓલમોસ્ટ 60, 90, 91 રૂપીઝનું આપણું ત્યાંનું છે ને 1 લીટર પડે છે. ને જો આટલી છે ને મારી $52માં 38 લીટર્સ આવ્યું છે, 39 લીટર્સ. અહીંયા $53માં મારી ફૂલ ટેન્ક થઈ ગઈ છે. જગ્યાએ કાર સ્ટેશન બી હોય છે, કાર વોશ સ્ટેશન. આ બધી કાર વોશ હોય, વેક્યુમ હોય. તમે કાર વોશ કરીને પછી વેક્યુમ બી કરી શકો છો. આ વેક્યુમ સ્ટેશન છે, આ છે ને ઓટોમેટિક હોય છે. જો હોય છે આપણું બિલ, એમાં જુઓ તમને ટોટલ 32.92નું છે ને આપણે પેમેન્ટ કર્યું છે અને 1.359 પર લીટર. એટલે મેં તમને જે પેલા 91 રૂપિયા કીધા ને, 85 રૂપીસ જેવું થાય છે ઇન ટોટલ પર લીટર એ રેગ્યુલર. પછી તમે પ્રીમિયમ, આગળ બે ત્રણ બીજી કેટેગરી આવે, એ બધી અલગ અલગના છે ને ભાવ વધતા જાય. 10-10 સેન્ટ પર લીટર કે 20-20 સેન્ટ પર લીટર છે ને એ વધારે ઇન્ક્રીમેન્ટમાં હોય છે. આપણે આપણો છે ને લંચ વર્ક ખતમ કરી લીધો છે, પેટ્રોલ પર પતાવી દીધું છે. હવે એકાદી કોફી બનાવીને કોફી પીશું અને કોફી પીતા પીતા કામ કરશું.
ચાલો મિત્રો, તો સાંજના 4:25 થઈ ગઈ છે અને કામ પતી ગયું છે, આપણે ઘરે જવાનું છે. હવે અત્યારે છે ને ટેમ્પરેચર છે 26 ડિગ્રી, ખતરનાક તડકો છે અને કારનું વિન્ડશીલ્ડ ટેમ્પરેચર તો 31 ડિગ્રીઝ છે, એટલે 5 ડિગ્રી છે ને બહાર કરતાં વધારે કાર એકદમ ગરમ છે અત્યારે. બીજું એક રીઝન આ તડકાનું એ છે અલગ કે અહીંયા છે ને યુવી ઇન્ડેક્સ તમે ક્યારેક આપણે સર્ચ કરજો કોઈ બી એપ્લિકેશનમાં, કોઈ બી લોકેશન હોય ત્યાં આગળ તમે છે ને યુવી ઇન્ડેક્સ સર્ચ કરશો ને તો એ યુવી ઇન્ડેક્સ છે ને અહીંયા મેં જોયું છે કે કેનેડામાં યુવી ઇન્ડેક્સ છે ને તડકાનો ઘણીવાર વધારે હોય છે. એ સજેસ્ટ કરે છે કે અહીંયાનો છે ને તડકામાં હ્યુમિડિટી બહુ ખતરનાક વધારે હોય છે. 25-26 ડિગ્રી તમને છે ને 30-35 ડિગ્રી જેવું ઇઝીલી લાગે. ઓબ્વિયસલી આજે ફ્રાઈડે ઇવનિંગ છે એટલે ઇવન 4:25 થયા છે તો બી અત્યારે છે ને 45 મિનિટનો રસ્તો બતાવે છે. હવે સાંજના 5:45 થઈ ગયા છે અને હવે અત્યારે થોડોક નાસ્તો કરવાનું મન થયું છે, તો માનસીએ જો આપણે મસ્ત છે ને નાચોસ બનાવી દીધા છે, કે આપણે થોડાક નાચોસ ચાખશું. સામેની બાજુ આપણે થોડીક હાઇલાઇટ, ઇંગ્લેન્ડ ઇન્ડિયાની હાઇલાઇટ ચાલે છે, તો આપણે થોડી હાઇલાઇટ જોશું અને બસ પછી આપણે બતાવીએ તમને હવે પીઝા કેમ બનાવવાના.